બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા ગુમ થનાર બાળકને ગણતરીના સમયમાં શોધી કાઢ્યો હતો. બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ચોથી નવેમ્બરના રોજ ફરિયાદી નીરવકુમાર જાની, રહે આજવા રોડ, સુરભી પાર્ક દ્વારા સાંજના પાંચ વાગ્યાના સુમારે પોલીસ મથકે આવીને જણાવેલ કે તેમનો પુત્ર રુદ્રાક્ષ નીરવકુમાર જાની, ઉંમર વર્ષ આઠ, સોસાયટીના અન્ય બાળકો સાથે રમતો હતો. તે વખતે સોસાયટીના એક બાળકને મારા દીકરાને રમત રમતમાં મારતા ઝઘડો થઈ ગયો હોય, જેથી તે ઘરે જશે તો માર પડશે તેવા ડરથી સોસાયટીની બહાર કોઈને કહ્યા વગર જતો રહેલ હતો. ઘણા કલાકો વીતી ગયા હોવા છતાં બાળક ઘરે પાછું ન ફરતા આજુબાજુ તપાસ કરતા મળી આવેલ નહીં. પુત્રને સ્પષ્ટ બોલવામાં તકલીફ થતી હોય માતા પિતા ગભરાઈ જઈને પોલીસ સ્ટેશન આવ્યા હતા. પોલીસે તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી ગુમ થયેલ બાળકની શોધખોળ સીસીટીવી દ્વારા રેલવે સ્ટેશન, બસ સ્ટોપ, જાહેર જગ્યા, ખાણીપીણીની જગ્યાઓ, તળાવ, મંદિર, એકાંતવાળી જગ્યા, મોલ, બગીચાઓ ખાતે શોધખોળ આદરી હતી. આ ઉપરાંત એક ટીમ જેમાં બાપોદ શી ટીમના કર્મચારીઓ સોશિયલ મીડિયા વગેરે ઉપર ગુમ થનાર બાળકનું સ્ટેટસ વાયરલ કરવા માટે સૂચના કરાઈ હતી. આ વાયરલ થયેલ ફોટો સુરત ખાતેના ગુજરાત રેલવે પોલીસના શીતલબેન નાઓને જોયા બાદ વાયરલ કરેલ ફોટો જેવો દેખાઈ આવતો બાળક સુરત રેલવે સ્ટેશન ઉપર ટિકિટ બારી પાસે એકલો બેસેલો હોય તેવી હાલતમાં જણાઈ આવ્યો હતો. ત્યારબાદ શીતલબેન દ્વારા સ્ટેટસમાં જણાવેલ વર્ણન મુજબ બાળકની ખરાઈ કરીને પોલીસ સ્ટેશનના વિવિધ સ્ટાફ ઉપરાંત સુરત જીઆરપીના શીતલબેનની સૂઝબૂછથી ગુમ થનાર બાળક ગણતરીના કલાકોમાં સલામત મળી આવેલ, જે બાબતે બાપોદ પોલીસ સ્ટેશનની તાત્કાલિક ટીમ બનાવી સુરત ખાતે રવાના કરી ગણતરીના કલાકોમાં વાલી વારસને સોંપી પ્રશંસનીય કામગીરી કરેલ છે.